તો અહીં આપણે કેરી છોલી લઈશું અને કેરી છોલવાની મેથડને તમે જોઈ શકો છો કેટલી આરામથી નીકળે છે, એ પણ એક ટિપ્સ છે. અને અહીં આપણે માવો અને કેરી લઈ લીધી છે. આપણે મેંગો બરફી બનાવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો, તમને આનંદ આવશે અને સરખી રીતે જોઈ શકશો. આ રીતે જો આપણે ઠારી લઈએ આપણે બરફીને.
નમસ્કાર મિત્રો, કેમ છો? આપ સૌ કુશળ હશો. આપ સૌનું જીવન અને દિવસ બંને મંગલમય હોય એ જ પ્રભુ પ્રાર્થના સાથે આજના વિડીયોની શરૂઆત. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય માતાજી, જય દ્વારકાધીશ અને જય ઠાકર ધણી. ઓમ નમો શિવાય, મહાદેવ હર. ચાલો મિત્રો, આજના દિવસની શરૂઆતમાં એવું છે કે મંદિરે જઈ આવ્યા છીએ અને બે ત્રણ દિવસથી હમણાં ઘર વીખો વીખો થાય છે. ઘરનું કામ પણ ફ્રી થઈ ગયું છું, કપડાં સુકવાઈ ગયા છે અને રસોડું પણ ફ્રી ફ્રી થઈ ગયું છે. પણ દેખાય તમે બતાવું, સામાન બધો ઉપર ને નીચે ને ઉપર ને નીચે ને ઘર સફાઈ જેવું જ કામ થાય છે, કારણ કે ચોમાસું પહેલાં બધું તૈયાર થઈ જાય. કાલે ધાબળો ધોઈ નાખ્યો તો ધાબળાને સાચવવો પડશે ને. જો અહીં રૂમ આખો ખોલી નાખ્યો છે, ધાબળાને નાખી દીધો અંદર ખાનામાં. બેડશીટ પાથરી લઈએ. હવે એમાં ઘણા શું કહેતા હોય કે આ ધાર બહુ લાગી જતી હોય. આ ધાર છે ને બહુ કડક છે, અમારી પણ છે આ ધાર, હાથમાં કંઈક ચાકાની જેમ કાપી નાખે અને કે ખુલ્લી પણ જાય. તો આપણે અમે બે ત્રણ ટિપ્સ બતાવશું કે જે ખુલે નહીં એના માટે આપણે શું કરશું અને આમ હાથમાં લાગે નહીં એના માટે પણ આપણે શું કરશું. તો આપણે આને પાથરી લઈએ. તમે જેમ પાથરતા હોય એ રીતે પાથરજો, પણ હું અહીં ભરવી લઉં. આ બધી નાની નાની બાબતો છે પણ કામની ઘણી છે. ઘરકામમાં એક નાની નાની વસ્તુ ખૂબ મોટું કામ કરે. ક્યારે એકલી બેડશીટ પાથરવાનો જલ્દી વારો ના આવે, દ્રષ્ટિ હોય કે મોમું હતી કે હવે આ બે દીકરીઓ ગયું ને હવે મારી માટે આ બધું કામ રહ્યું. હવે અહીં છે ને આપણે આ ખૂણાને આંટી મારીને આગળ ગાંઠ મારીને આમ દબાવી દેવાનું છે, જેથી નીકળે નહીં. જો કંઈ ફસાઈ જશે તો નીકળશે નહીં. અહીં તો એકદમ ફસાઈ જાય છે, બિલકુલ પેકિંગ થઈ જાય છે. એટલે એ બાજુની બંને પટ્ટી ક્લિયર કરી લીધી આપણે. ત્યાં એકદમ આમ દબાવી લીધું એટલે નીકળશે નહીં, જો ખેંચશું તોય નહીં નીકળે. હવે આરામથી આપણે લઈ લેવાનું છે. હાથમાં લાગે એ પહેલા આપણે એકવાર અંદર આ મૂકી દઈએ.
અને આપણું જો વિખાઈ જતું હોય ને તો અહીં એક આપણે માપ લેવાનું. આ રીતે ખૂણો થશે એટલે અહીં માપ આવશે ને, એટલે સેફ્ટી પિન મારી દેવાની. અહીં સિલાઈ પણ ઘણા સિલાઈ પણ કરી નાખે છે. મારી બેનપણી છે ભારાસર, એણે મને બતાવ્યું હતું કે હું તો સિલાઈ કરી નાખું, ફોડિયાની જેમ જ થઈ જાય. હવે આ બાજુ દબાવવા જઈએ પેલા તમને બતાવું કે આટલું કેટલું પેક થઈ જાય છે, નીકળશે નહીં. ગાદલું નીકળ્યા તો બેડશીટ નીકળશે નહીં છે. આપણે બીજી વાત હતી આપણી ટિપ્સની, આની આ લાગી જવાની, આ પટ્ટી બહુ જ લાગી જાય, ધાર ધાર હોય ને એટલે દબાવવા કઈ નતો, કાંસકો હોય ને ઘરમાં, એટલે શું કરવાનું છે, એકદમ કાંસકા દબાવવા જવાનું છે. આ બાજુ થોડી રહી છે, ઓલી સાઈડ જોજો, એક સાઈડ તો વધુ રહી છે ને. બધા ખૂણે એક એક પિન ભરાવી દેવાની, પિન ના ભરાવો તો એક ટાંકો ભરાવી દેવાનો. હવે આપણે બીજી સાઈડ આવી ગયા, ત્યાં તો જગ્યા હતી એટલે બરાબર હતું, પણ અહીં જગ્યા નથી અને આ બારે પણ રહી ગયું છે આ, તો એને આ રીતે કાંસકાટ દબાવી દઈશું. હવે હાથમાં દબાવશું ને તો હાથમાં લાગી જાય. તો થઈ ગયું ને પરફેક્ટ એકદમ, ક્યાંય સળ પણ નથી અને નીકળશે પણ જો બેસીને ઊભી થઈશ ને તોય પણ નહીં થાય. હજી એના બે ત્રણ આઈડિયા છે પણ કંઈ નિરાંતે બતાવીશ. ત્યાંથી સિલાઈ લઈ શકાય, ગાંઠ મારી શકાય, જ્યાં આપણે સેફ્ટી પિન મારીને એ જ ખૂણા પર ગાંઠ પણ મારી શકાય, એટલે ખુલે નહીં. તે બે નાના છોકરા હોય ને એની બેડશીટ જલ્દી ભેગી થઈ જતી હોય છે. એટલે જુઓ આ એક નાનકડી ટિપ્સ હતી. અને દાંતીઓ તો હોય જ આપણી પાસે, એટલે આમ બેરતા જાઓ, નહીં તો હાથ છોલી નાખે છે. તેમાં જેના નવા પલંગ હોય ને તો બહુ કાઢી લે, આ ધાર બહુ જ હોય સનમાઇકાની, એટલે તો એની માટેનો આ બેસ્ટ આઈડિયા છે. કેવો લાગ્યો આઈડિયા કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમને કોઈ નવો આઈડિયા આવડતો હોય તો પણ મને કહેજો, જેથી હું બીજાને ઘણા લોકો સુધી પહોંચાડી શકું, હું પોતે શીખી શકું અને બીજાને શીખવાડી શકું. હે ભગવાન, ફ્રી થતા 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 અગિયાર વાગી જાય, પછી થાકીએ રહેવાય, રોજ નવું એક કામ જડે. વિડીયોમાં જેટલું આવે એટલું જ ભલે, પણ એ તો કામ એટલા મળે છે. આ ચણિયો આવે છે, કાલ કહેતી હતી ને દ્રષ્ટિનો સીવો છે, આ હેતલ પાસે સેમ્પલ લીધો કે જોઈને કરું સરખું થાય તો.
સીવતા શીખીએ. ચાલો આજ લઈ લઈ પેલો સુવિચાર, પછી કંઈક વધારાનું જે થાય એ કરીએ. આજ આજ આ કામ જ કરશું એ કાંઈ નક્કી નથી થતું. આજે સુવિચારની વાત કરી કે કંઈક ઈચ્છાઓ અધૂરી હોય છે છતાંય જિંદગી આપણી મધુરી હોય છે. કંઈક ઈચ્છાઓ અધૂરી હોય છે છતાં જિંદગી મધુરી હોય છે. દર વખતે દ્રાક્ષ ખાટી નથી હોતી, ક્યારેક આપણી જીભ પણ પૂરી હોય છે. સમજાય છે? આપણી ઈચ્છાઓ અધૂરી હોય ને છતાંય જિંદગી મધુરી હોય. દરવાજો દઈ દીધો હોય તોય અવાજ આવે છે. રમે છે બારે ત્યાં સુધી અવાજ આયા રાખશે, સ્કૂલમાં પૂરાશે પછી અવાજ નહીં આવે. ચાલો આપણો સુવિચાર કન્ટિન્યુ કરીએ. આપણી ઈચ્છાઓ અધૂરી હોય ને છતાં આપણા વિચારો સારા હોય તો જિંદગી મધુરી હોય. અને દર વખતે દ્રાક્ષ ખાટી હોય એવું જરૂરી નથી, દ્રાક્ષ મીઠી હોય પણ આપણો મોઢાનો સ્વાદ બગડી ગયો હોય તો આપણી જીભ પણ પૂરી હોય, બરાબર ને? એ જ વાતને આપણે આગળ લઈ જઈએ. સીવવાની વાત કરતી હતી ને તો એના પરથી એ જ વાતને આપણે આગળ લઈ જઈએ. તો લીમડાના પાન મેં ચાખ્યા છે, લીમડાના પાનને મેં ચાખ્યા છે, માણસ કરતા એ મીઠા લાગ્યા છે. લીમડાના પાનને મેં ચાખ્યા છે, માણસના બોલ કરતા એ મીઠા લાગ્યા છે. જિંદગી આપણને રોજ શીખવે છે કે જીવતા શીખ. જિંદગી આપણને રોજ શીખવે છે, તું જીવતા શીખ. એક સાધતા તેર તૂટશે, એક સાધતા તેર તૂટશે, પણ તું સીવતા શીખ. સીવવાની વાત કરી છે, પણ અહીં હું જિંદગીના સાંધા મિલાવવાની વાત કરી રહી છું. જિંદગીના સાંધા કેમ મિલાવશો? એને સીવતા શીખીએ. મનમાં ભરીને ક્યારેય ન જીવો, મન ભરીને જીવો, દિલથી ખુલ્લા થઈને જીવો તો સીવતા આવડી જશે. લીમડાના પાન છે ને માણસોના બોલ કરતા મીઠા છે અને અક્ષિક દવા તરીકે પણ ઉપયોગી છે ક્યારેક. પણ માણસના બોલ એટલા કડવા છે ને એને ભૂલી ના શકાય, દવાઈમાં પણ કામ નહીં આવે. પણ આપણે ભૂલી જવાનું છે. આપણે જીવતા શીખવું છે ને સીવતા શીખવું છે. મનમાં ભરીને ક્યારે નહીં, મન ભરીને જીવવું છે. તમે પણ બધા મન ભરીને જીવતા શીખી જજો, તકલીફો આપોઆપ ઓછી થઈ જશે. ચાલો હવે કંઈક કરી સીવવાનું તો કદાચ આજ થાય કે ન થાય, થશે તો બપોર પછી, કારણ કે અગિયાર વાગી ગયા છે. કંઈક વિશેષ કામ કરવું જોઈએ આપણને. પણ હમણાં છે ને આ સફાઈ વાળું થોડું થોડું ચાલે રાખે છે. ઘર સાફ દ્રષ્ટિ આખું કરી ગઈ હતી, પણ આ પલંગ બધા વીખીને જોઉં તો મને ખબર પડે અંદર શું ભર્યું છે. એટલે રોજ ખોલું રોજ થાય. આજે ખોલવાનું લગભગ પૂરું થઈ ગયું છે, આવતીકાલે કંઈક નવું. તો મિત્રો સાડા ચાર વાગ્યા છે અને આજે મને ઈચ્છા થઈ છે કે ચાલો મેંગોની બરફી બનાવીએ. અગિયારસમાં ફરાળી બરફી બનાવશું આપણે. ઘણા બનાવતા હોય છે સોજી નાખીને. તો અહીં જો મેં ત્રણ કેરી લીધી છે, એને સરસ રીતે છોલી લઉં.
મિત્રો, અહીં લાઇટ ચાલી ગઈ એટલે અંધારા જેવું થઈ ગયું, પણ અહીં હું તમને બતાવું કે કેરી આપણે છોલીને કાઢવાની કે કાઢીને છોલવાની એને પણ થઈ શકે. તો આપણે આ રીતે કાપી લઈએ કેરીને, પછી ચમચીના મદદથી પૂરી પાકેલ કેરી હશે ને તો આમ આરામથી નીકળી જશે. છે એકદમ સરળ રીત, તાકી ગોટલી પાસે રીછડા હોય એ પણ અંદર જ રહી જાય. તો આ રીતે બધી કાઢી શકાય ને આ રીતે છોલી પણ શકાય. પછી માવો તૈયાર કરી આવી. તો અહીં મેં આજે માવો લીધો છે. તમારી પાસે જો માવો ન હોય તો મિલ્ક પાવડર પણ ચાલે. તો આની અંદર માવો નાખ્યો અને એની અંદર નાખી દઈએ આપણે કેરીનો પલ્પ. તમારી પાસે માવાની કે મિલ્ક પાવડરની ક્વોન્ટિટી ઓછી કે વધુ ગમે તે કરી શકો તમે. હવે હું આને પીસી આવું, એકદમ આનો જ્યુસ બનાવી લઉં. તો જો આપણો મસ્ત આની અંદર પાણી નથી નાખવાનું, સરસ સ્મૂથ પેસ્ટ થઈ ગઈ તૈયાર. અને કાઢી લઈ કટોરામાં આપણે. તો આપણી આ પેસ્ટ થઈ ગઈ તૈયાર. હવે જઈએ આપણે રસોડામાં. દસ મિનિટનું કામ છે, દસ મિનિટ આમાં લાગી અને દસ મિનિટમાં તો આપણી બરફી સરસ થઈ જશે તૈયાર.
તો મિત્રો, અહીં આપણે એક નાની કડાઈ લઈ લીધી છે, પેન લઈ લીધું છે. એની અંદર આપણે નાખશું એક મોટી ચમચી જેટલું ઘી. ઘી થીજેલું છે એટલે થોડુંક ગળીને થોડુંક વધુ થઈ જશે. હવે એની અંદર નાખી દઈએ આપણો તૈયાર આ પલ્પ, માવો અને કેરી. હવે એને સરસ હળવે હળવે હલાવવાનું છે અને એની અંદર એક કટોરી આપણે નાખી દઈએ છીએ ખાંડ. સેજ મેં બચાવી પણ પાછળથી નાખી દેવી પડશે. અને ધીમે ધીમે આપણે ખાંડને અંદર મિક્સ કરી લઈએ. આપણી ખાંડ મિક્સ થઈ જાય અને ધીમે ધીમે હલવાનું એટલે આપણું આ મિશ્રણ છે એ ઢીલું પડવા લાગ્યું છે. પેલું ઢીલું પડશે પછી ચલાવતા જશું એટલે ઓલું થશે અને સતત ચલાવવું પડશે. જો નહીં ચલાવીએ તો આમ ઉડશે, જો બબલ્સ થાય છે ને એ ઉડશે અને નીચે બેસી પણ જશે. એટલે એને સતત ચલાવતું રહેવું પડશે એક સરખું. લગભગ પાંચેક મિનિટ થઈ ગઈ છે, પણ હવે આ જો તમે જુઓ છો અત્યારે લગભગ ચૌદેક મિનિટ થઈ ગઈ છે, પણ કઠણ થતું જ નથી. હજી કેટલી વાર લાગશે કંઈ ખબર નહીં, પણ હજી ચલાવ્યા રાખીએ. સતત ચલાવતા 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 રહેવાનું, કારણ કે બંધ કરી છે તે એવું ચોંટી જાય છે, એટલે સતત ચલાવવું પડશે. થોડો કલર પણ આપણો બદલાઈ ગયો છે આનો.
વીસેક મિનિટ થઈ આપણે એને હલાવીએ છીએ, હજી ચલાવશું. ઘાટું થઈ ગયું છે પણ કઢાઈ નથી મૂકતું હજી. તો અહીં કઢણ થઈ ગયું, પણ હવે હું કંટાળી ગઈ છું. અને હવે એની અંદર આપણે નાખશું ઘી એક ચમચી. ઘીથી આપણો ટેસ્ટ પણ સારો આવે અને કઢાઈ મૂકવી હોય તો પણ મૂકી દે અને આમ સ્મૂથ પણ લાગે, એટલે આપણે ઘીને નાખશું. જો હવે ચલાવ્યું. હવે આ બાજુ મેં એક ડીશની ગ્રીસ કરી રાખી છે, એની અંદર ઠારી દઉં છું. બાવીસથી પચીસ મિનિટ જેવું મેં ચલાવ્યું, આમાં મહેનત કર્યા રાખી સતત. હવે આ રીતે ઠારી દઈએ આપણે, ઠરી જાય પછી જોશું કઈ ટાઈપનું બન્યું.
તો મિત્રો, આખર આપણે બરફીને તૈયાર તો કરી અને આ મેથડ મુજબ આ નાનું ઓલું પણ બનાવ્યું, હાથમાં ચીપકતું નથી. બહુ મહેનત છે. હું કહેતી દસ મિનિટમાં તૈયાર, દસ મિનિટમાં તૈયાર થતી નથી. ખાવાની કેવી છે, આટલું નાનું ખાઈ મોઢામાં નાખી, ટેસ્ટી બહુ છે, બહુ જ સરસ થઈ છે. આના પર મેં શણગાર્યું પણ નહીં, કંટાળી ગઈ, થાકી ગઈ. પચીસ એક મિનિટ તો હલાવ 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 કર્યા રાખ્યું. હવે ઠરે પછી કેવી લાગે છે જોઈએ, ચકતા પડે છે કે નહીં. ત્યાં સુધી હું દળણું દળાઈ આવું. જુવારના રોટલા બનાવી છે તો જુવાર દળાઈ આવું, માછલીનો લોટ દળાઈ આવું, ત્યાં સુધી આને ઢાંકીને મૂકી દઉં. ઠંડી થઈ જાય પછી ખબર પડે કેવી થઈ, બરાબર ને? આપણી પાસે વાતું નહીં કે ઓ મસ્ત છે મસ્ત છે, એવું નથી, જે હશે એ સાચું સામે. તો મિત્રો, સવાર થયા અને એની સાહેબે આવી ગયા. આમાં એક મસ્ત વસ્તુ બનાવી છે,
અચ્છા, શું બનાવ્યું છે એવું વળી? હા
ત્રીજા સીમ સેમ આપણી બરફીને આવી જોઈએ. હું તમને કહેતી હતી ને, આપણે ગાય નીચે નથી કરતી, ઘટાડી ગઈ છું. હવે આ કેવી થઈ જોઈએ, ચીકણી લાગે છે. આમાં શું હતું કે મને એક ફોલોઅર્સે કીધું હતું, અને એ છે સ્વામિનારાયણ સંપ્રદાયથી, નામ નહીં આપું કારણ કે મને કે બેન આ બરફી બનાવો. મેં કીધું મેં ક્યારે નથી બનાવી, કે ફરાળી બનાવજો, હમણાં જ અગિયારસ આવે છે. આપણે એક અખતરો કર્યો, ચીકણી થઈ છે ને મહેનતે બહુ છે, ઘણી વાર લાગી બનાવવામાં. એને તો કીધું દસ મિનિટમાં થઈ જશે, મેં તો બાવીસ મિનિટ જેવી તો હલાવે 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 કરી, પછી હું કંટાળી ગઈ, ઊભી રહી રહીને થાકી ગઈ. ચકતા નથી પડતો, ચકતા ઓલો ચાકુ ઘણી પડી જશે ને,
હા, પડશે, ઝટકા પડી જશે. હોવે, ટાઈમ લાગશે, હજી ઝટકા પડશે.
હજી ઠંડી થશે હજી એકદમ, હજી બે કલાક જ થયા, સવાર સુધી કદાચ કડક થઈ જાય તો થઈ જાય.
હમ ના ના, ઝટકા પડી જશે. હમણાં કાપી મૂકી દો, ઝટકા પડશે.
પડશે એ નથી.
ટેસ્ટ કરો. પછી એમને કીધું મને કે યુટ્યુબ પર લિંક મોકલો, એમાં છે તમે જોઈને બનાવો. મેં લિંક જોઈ તો એની તો આમ મસ્ત આમ આમ કટકા થતા હતા, આપણી નથી થતી કટકા. એટલે આપણે એમ નથી કે હવે આ કહી દઈએ ને ના બહુ સરસ છે ને કરજો એમ કહીએ નહીં. અને થોડો કલર પણ તમે બદલાઈ ગયો, ટેસ્ટ કેવો છે
સ્વાદ એકદમ મેંગો બરફી જોરદાર છે.
એમ?
હા,
મેં આમ તો ટેસ્ટ કરી, કીધું કેવી થાય છે, આ થતી નથી ચીકણી, કમ થાકી ગઈ છું. બાકી તમને જો સોજી વાળી કરવી હોય ને તો સરસ થાય. તમને કહું કે કઈ રીતે થાય કે આપણે ત્રણ વાટકી જેવો પલ્પને હોય ને તો પોણી વાટકી જેટલો સોજીને ઘીમાં શેકી નાખવાની અને પછી ભેગું જ હલાવતા જવાનું, તો એ સરસ થશે, કડક થશે. મને વિશ્વાસ જ છે એ થશે જ. હવે આમાં તપકીરનો લોટ નાખીને થાય કે નહીં મેં ક્યારે કરી નથી. હવે એકવાર કરીશ તો એકવાર બની જશે મારી કેમ તો જ વિડીયો બતાવીશ. આજ તો મેં આ વિડીયો બનાવ્યો, ટેસ્ટ બહુ સરસ છે,
સ્વાદ એકદમ જોરદાર છે.
પણ આ છે ને આમ કાપવામાં ઓલી થાય છે, જો ચીકણી લાગે છે. કાલે ઠંડી થઈ જાય સરસ થઈ જશે તો બીજા વિડીયો તમને બતાવી દઈશ. ને મહેનત એટલે હલાવી હલાવી એમાં મેં ભૂલ શું કરી એ પણ તમને કહું. એક હવે સગડી પર મૂકી, સગડીમાં શું થાય કે આમ હલાવો તો લસકી જાય. બીજું મારી જે કઢાઈ હતી એ પાતળા તળિયાવાળી હતી, એટલે જાડા તળિયાવાળી કઢાઈ હોવી જોઈએ જેથી બળે નહીં. આ ઘડી ઘડી બળી જવાની બીક લાગતી હતી.
એટલે હલાવ વધારે પડે.
હલાવવું વધુ પડે અને એકદમ ધીમો રાખવો પડે ગેસ. જરાક જાડા કઢાઈ તળિયાવાળી કઢાઈ હોય ને તો ઓછું રાખવું પડે. તમે શું લઈ આવ્યા છો? આ વાત કરતા કરતા વચમાં એમ થઈ જાય. તો એ બે ત્રણ ભૂલ મેં કરી હતી અને આપણી આ મસ્ત થઈ છે તૈયાર.
મેંગો બરફી.
તમ તમને કરવી હોય તો કરજો, પણ હલાવેલું કે દસ મિનિટમાં તૈયાર થઈ જાય. હું શરૂઆતમાં કહેતી હતી ને દસ મિનિટ આ કાપતા લાગી, દસ મિનિટ બનાવતા લાગશે, તો વીસ બાવીસ મિનિટ હલાવી છે. હજી પાંચેક મિનિટ હલાવી તો કડક થઈ જત મને એમ લાગે છે.
આપણે વડાપાઉં લઈ આવ્યા છીએ. વડાપાઉં
ઓહો,
બહુ સરસ વડાપાઉં છે હમણાં.
મહારાષ્ટ્ર વડાપાઉં ને અહીંયા ભુજમાં એક જગ્યા છે મહારાષ્ટ્ર વડાપાઉં, ત્યાંથી આ લઈ આવે કોળખી ચોકડી એ કે
મહારાષ્ટ્ર વડાપાઉં છે. હમ બહુ સરસ છે.
જ્યારે જ્યારે ઈચ્છા થાય ત્યારે.
હમ
મને કીધું નહીં તો લઈ આવનારો સરપ્રાઈઝ દીધી.
બરોબર.
મેં ખીચડી મેં ખીચડી બનાવી છે,
પેલા ખીચડી ખાઈ લઉં, એમાં શું છે? ખીચડી આ તો ખાલી એક એક છે, હવે શું વાત.
તો મેં બરફી બનાવી પછી થાકી ગઈ, એટલે બીજું કાંઈ નવું તો નહીં બનાવું. આમે અમે મોટે ભાગે ખીચડી વધુ ખાઈ છીએ. જો કાપા નથી પડતા, આમ કાપવું થાય છે. હવે એક વિશેષ વાત કહી દઉં, વિડીયો પૂરો કરશું આપણે, વિડીયોનું એન્ડિંગ કરીએ પહેલા, કે યુટ્યુબ પર ઘણા બધા લોકો વિડીયો બનાવે છે, પછી શું થાય ન બને ને તો કે સરસ બની ગયું છે, પછી વાસ્તવમાં આપણાથી બને નહીં. આજની રેસીપી બહુ મીઠી લાગી રહી છે, મને સરસ લાગી રહી છે, એમને ભાવે છે.
આઈટમ બહુ સરસ છે હો, મને તો બહુ ભાવે છે. પછી તો બધાને જીભનો સ્વાદ છે. પછી મેંગો બરફી છે ને એટલે મજા આવી ગઈ.
હમ તમને વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આના પર કમેન્ટ જરૂર ને જરૂરથી કરજો. તમને શું લાગે છે, તમે કરતા હો તો કઈ રીતે કર્યું, ઘણા લોકો કરી પણ હશે. જેમ ઓલા બેને મને કીધું છે કે આ રીતે બરફી બનાવ, એ વિડીયોનું નાક સરસ થશે અને અગિયારસ હમણાં જ આવે છે અને સાચવી પણ શકાય. મિત્રો, અહીં વિડીયોનું કરી એની કાલે મળીશું પાછા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.
જય માતાજી, જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.